ટ્યુશન ચાલુ ઉપર મારા છોકરો ભણાવું.
ભણાવો કે ભણો?
ભણાવું.
મૈત્ર બી અંગાત થયો. હવે તડકાનો હેરાન થશે રહ્યો. આવાને શું કોમ હશે ત્યો? આવતા બીજા મહિનાની ત્રીસ તારીખે આપણા લગ્ન, બરોબર?
ઉનાળો શિયાળો કર્યા પડે ને બાર મહિના તો ને ભાડા નહીં.
તાણ એવું.
મારા તો શિવો લગ્ન હગું ના બધો ને તો બધી પડવું જ નહીં.
એ એ મારી વાત ના કરે યાર.
અરે શિયાળો તો શિયાળો તો હવે લાંબા અમેરિકાથી લાગશે.
અરે પતિજી.
ડોનાલ્ડ ટ્રમ્પની વહુ લાવવાનું.
શું કહેવા?
હું એ તો કહું એવું ના ચાલે, તારીખ લઈ લો એમ કહું.
શું કહેવું? એ હું તો કહું છું જો તમે ચોમામ કરે.
હવ ચોમામ લઈને જવાનો, રેનકોટ પહેરાઈ દેવાનો,
ગરમી જેવી ગરમી પહેણા તું.
સગડો લઈ લેવાનો, ભોળ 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 ભોળ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં. Mitu, good morning.
Good morning. તને વેફર ખાવી છે?
નો, આમ हमको वेफर नहीं खानी, वेफर और कुरकुरे खा रहा है.
ओ, मैं इसका कॉम्बिनेशन बनाया.
દાદા, તારે સ્કૂલ નથી જવાનું?
હા, નહીં જવાનું.
હમ કેમ, વેકેશન પડ્યું? એક્ઝામ પૂરી? સરસ. લ્યો, આવું છે તારે નોકરી? આવું છે મારી સાથે?
હા.
નોકરી આવું છે મારી સાથે?
હા.
હા, સાહેબ, હમણાં લઈ જજો.
તમે કાલે જ કીધું તું, અત્યારે આવો.
પણ આજે તો એક્ટિવા નથી, અંકિતભાઈ લઈ ગયા છે બેટા. Mummy, good morning.
તારે ચાલતા જવાનું.
ગુડ મોર્નિંગ. Good morning.
ચો હેડી તું?
કઈ આ જવું તું તો બજાર જવું.
બજાર જવાનું છે? મેં તો ચકી બોલી રહી છે એમાં, ચીચુ ચીચુ ચીચુ. મીતુ, હજી તાર વેફર પતી નહીં?
સુધી આલે કોઈ આલે તો ભાઈ.
તીખું લાગ તીખું લાગતું તું.
દાદી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
સારું પડે. દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
આના વેફર નહીં પતા. લાય, હું ખાઈ જાઉં. લાય, પૂરી કરી દઉં.
તીખું લાગશે.
લાય, હું એક ખાઈ જાઉં.
હા, મને તીખું લાગે છે.
અરે, આમાં હું તીખું લાગે? ગપ્પો મારો, આમાં તીખું લાગે કોઈ?
મને પેલા મેં કરકરિયા ખાધા એટલે તીખું લાગે છે, એટલે મેં ફકાવું છું.
શું ખાધું? કરકુરિયા ખાધા?
હમ કુરકુરિયા.
ચલો, નોકરી જઈએ.
અને જ્યારે તમે જાઓ ને ત્યારે તો બી વિડીયો બનાવજો.
નવ વાગી ગયા, નવ સાડા નવ વાગવા. શું કે બેટા?
જ્યારે તમે જાઓ,
હું જઉં, બાય બાય. તું મગજનો તવો ના કરે.
પહેલા તમે જાઓ ને તો વિડીયો બનાવતા જજો.
સારું, બાય બાય.
Bye bye.
તો કાંઈ રોડ ઉપર તો આવી ગયા, રિક્ષાએ પકડી લીધી. હવે જઈએ મુલકી ભવન. મુલકી ભવનમાં એક્ટિવા પડીએ તો એક્ટિવા લઈને પછી જઈએ નોકરી. મુલકી ભવન તો આવી ગયા, રિક્ષામાં ઉતરી અને હવે આપણી એક્ટિવા પડી, એક્ટિવા લેવાની છે. એટલે ચલો, એક્ટિવા લઈને જઈએ નોકરી. સીએમ આવવાનું કહેતો હતો, હવે મળો તો લઈ લઈએ. નહીં એ વચ્ચે આ ભાઈ હોય શું કરી રહ્યા? શું કરી રહ્યો?
હા, ટ્યુશન ચાલુ ઉપર મારા છોકરો ભણાવું.
ભણાવો કે ભણો?
ભણાવું.
એવું સારું કહેવાય. સારો જઈને સ્કૂલનો છોકરો હોય.
હોવે.
હા, હેડ હોસ્ટેલ આવું તાર.
હમ.
હેડો તા બેજો.
વચ્ચે કે વસ્તુ લાવી.
તો ગાઈસ, નોકરી તો આવી ગયા અને માતાજીની થોડી પ્રસાદી કરવાની છે, તે કરી નાખીએ અને પછી કોમે વળગીએ. કઈ ચલો જમવા જઈએ ઘેર. શિવમ આજ આવ્યો, આજે વચવા આવ્યો હોય હોસ્ટેલમાં. જમીન જમીન પાછા આવીએ હોસ્ટેલ ઉપર.
નહીં હોય. ઘરે પહોંચી ગયા. હા, ગરમી હા ભાઈ. હા. મમ્મી, ભૂખ લાગે જબરજસ્ત. ખાવાનું થઈ ગયું હે ને?
હો, ખાઈ લો હો.
હે, શું બનાવ્યું?
મિક્સ શાક ખબર.
એ કઈ સબ્જી હે?
અલગ અલગ કલર જે આવે.
ખાવા બેઠો.
હાય મીતુ,
ફુલાવર, રીંગણ,
હું જાણા બી આવું તાને તું લાલ્યો જ હોય હો.
ગાજર, રીંગણ, ફુલાવર,
મીતુ, હું જાણા બી આવું ને તાને તું લાલ્યો બ્લુ હોય તારા પહેરેલું.
બટેકા, પાંચ જાતની સબ્જી બનાવી.
પોચ જાત નહીં.
એટલે ટીવીનો અવાજ થોડો ઓછો કરી યાર.
મીતુ,
લે તાર પ્રસાદ ખાઈ
ટીવીનો અવાજ આટલો જ અવાજ આયા.
જમવાનું આવી ગયું મીતુ, ચલો. હે મીતુ, શની પ્રસાદી
વીડિયો નથી બનાવવાનો તારો? તો કહેતો હતો કે આવીને વીડિયો બનાવજો મારો.
હે?
હે, મારો લાલ્યો,
પેડા લાયા તા ને તમે?
અમે લાયા?
તાર
હા, અમે પેલા હોસ્ટેલમાં ચડાયા હતા.
મારો લાલ્યો. હોસ્ટેલ વાળા નહીં હોય, ઘેર બનાવી દે. ઘેર બનાવતા તો ઘેર કર્યા તે ખાવાનું હો. મમ્મી, મારો અલગ કાઢ્યો.
ખાવાનું એટલે ખાવાનું એટલે ભૂખ લાગી હું.
તારે ના ખાવું હોય તો કોઈ વાંધો નહીં, તને ફોર્સ નહીં કરતો કે ખાઈ લે.
જો પેડો પતી ગયો. ગાઈસ, ભૂખ એવી લાગે ને તો પેડાય પતી ગયું.
કેટલું ખાધું છું? કેટલું ખાધું બોલ.
આ કનું મારું કાઢો.
હા, બે જણો હોમ હોમ ખાવી જઈએ એક જ થાળી.
પચાસ હજાર રૂપિયા.
લઈ લેવો એટલું લઈ લેજે,
ઓછું કાઢ, આટલું બધું ના ખવાય.
ખવાઈ જાય. ઓકે, એ તો ખબર નહીં. લે
હવે દાદી ખાઈ લો હેડા.
દાદી, સાસ પડી, તમે ખાવી લેતો. ખાવાનું ચાલુ કર હેડ. કઈ જમવાનું તો કાઢી દીધું. આ મારું મોડું, આ શિવમનું તીખું. દાદી ખાવા બે ગયા. તે ખાધું લે. હા, ચાલો ચાલુ કરો.
અને તાળી લાવજે, મને આવજે.
નજીક આય થોડું.
છાસ એક થાળીમાં તો બે જણા બેઠા. તો કઈ જમીન તો લીધું. શિવમ હું ફોનમાં ચેડી રહ્યો હ ને મમ્મી ખાવા બેઠી હ. બધો વાહણ ભેગો કરીને મમ્મી ખાવા બેઠી.
આ જો એટલું મસ્ત શેપ બનાવી.
છે.
છે પડી ના મૈત્ર બી અંગાત થયો. હવે તડકાનો હેરાન થશે રહ્યો. આવાને શું કોમ હશે ત્યો? તો ચલો ટિફિન આપીને આવીએ. પપ્પા પર આવી જઈએ. પપ્પા જમવા બેઠા અને મૈત્રનો સીએમ બે જણા બેઠા.
તો ગાઈસ, હોટલથી નીકળ્યા હવે અને હવે જઈએ હોસ્ટેલ. આજ તો મીતુ એ આવ્યો અંગાત. ઓ મીતુ, આમ તો દેખ, અંદર તો દેખ, કેમેરા અમુ તો. તો ચલો ગાઈસ, હોસ્ટેલ જઈને મળીએ. ગાઈસ, મીતુ નો શેરડીનો રસ પીવો હ, એટલે શેરડીનો રસ પીવા આવ્યા. ગરમી નવું લેવા આવ્યો તું એમ મીતુ બાર મીતુ.
તો ગાઈસ, રસ્તો આવી ગયો. ભાઈ બનાવીને મશીને બંધ કરી નાખ્યો. અને આ તો ભાઈ જો પૂછતા ને પીવા માંડ્યા. મેં તો ચાલુ કર બેટા. ઠંડો છે, ગરમ છે? હે,
ઠંડો.
ઠંડો છે? સારું, પીઓ પીઓ હો.
હા, અને આની અંદર આઈસ ક્યુબ બી છે.
સારું ખો ભાઈ, તારે કોઈ કેવું?
તો ગાઈસ, હોસ્ટેલ થી તો નીકળ્યા અમે તો. મોન મીતુ બે કસકસા પી ગયા હતા નહીં મીતુ? અને જીગાભાઈ કોમ કરતા હતા. હવે જઈએ ઘરે. સાંજે છ વાગી ગયા, ખબર ના પડી, કસકસા પી ગયા. હવે જઈએ ઘરે મીતુ.
તો કઈ ઘરે તો આવી ગયા શિવમ, મિત્ર ના હું અને મમ્મી શું કરો હો? ઘરમાં કોઈ દેખાતું નહીં. દાદી તો બહાર મીટિંગ કરીને બેઠો બધાને જોડે. જો એ બેઠો.
હવે આવ્યો ને.
ઈ બોલી મમ્મી, બોલી મમ્મી બોલી.
હમ
તો તને હાલ લઈને આવી હું.
તેમાં શું ખબર તાર દહીંનું લેવાનું?
આ કીધું જ તું તને કે થોડો વહેલો આવજે.
પણ નોકરી પર તે વહેલું મોડું થાય યાર.
હા ને.
ચા બનાવે મસ્ત.
અંકિતભાઈ, શું અલ્યા, કઈ દુનિયામાં હોલે હે ભાઈ? અંકિતભાઈ, કઈ દુનિયામાં જીવો? પબજી, જય પબજી. ઓ ભાઈ,
ચા ચા
તે કોણ પીવા ચા?
ચા ટોસ આઈ જાય
ખારી હે.
બનાવવા લઈએ. હે, ચા ચા ટોસ છે.
ઓ મમ્મી, માં નહીં પીવું.
તું ચા પીતો નહીં?
હા, બનાવી મમ્મી.
એટલે ઘી બનાવી.
ઘી લ્યા.
પોણી વેળી હોય એમાં ઘી લઈ લીધું, પોણી વેળી લીધું.
વાટકાના.
લે, કુબી શાક બનાવું, કુબીનું શાક બનાવીશું, વટાણા કુબી કેરીની ચટણી બનાવીએ ને તને ભાવે ને તને?
કાળો મેસ કરનો છે વાટકાનો. હા ભાઈ, કન મન તો ભાવ જ છે. તારીખ બારીખ નહીં લેવાની પછી લગનની?
ખાલી
અરે કાલ જ ફોન આવ્યો હતો કે તારીખ લઈ લ્યો.
લઈ લીધી?
ના, એટલે એમ કહો અમે જઈએ
તો
બારમા મહિનાની બત્રીસ તારીખ.
પેલા
એ તો મેં તને કાલ મેસેજ કરે તો તું મને પૂછતો હતો.
પેલા એને
ના, બારમા મહિના નહીં, આવતા બીજા મહિનાની ત્રીસ તારીખે આપણા લગ્ન, બરોબર?
કિંજલના ભાઈની પેલા લેવાનું કહેતા હતા. કિંજલના ભાઈની પેલા કે જઈ આવીએ અમે, તમે કહો તો એમ ઈ કહો જઈ આવીએ ને પછી આપણે લઈએ. ત્યારે કરારો પડે ને બાર મહિના તો ને ભાડા નહીં.
તાણ એવું
પણ મારા તો શિવો લગ્ન હગું ના હોતો ને તો બધી પડવું જ નહીં.
એ એ મારી વાત ના કરે યાર.
આ શિવાનો તો શિવા તો હવે લાબાર અમેરિકાથી લાવશે.
અરે પતિજી
ડોનાલ્ડ ટ્રમ્પ ની બહુ લાવવાનું હોય. શિવમ પૈણા ને દાળ પૈણું.
એ જાન હતી મારી વાત ના કરશો યાર.
હોનાનો ભાવ, અલા હોનાનો ભાવ પાછું ચડે જાય બધા.
આપણે તો ઓનું લાવવું
તે આમ
હોનો તો હજી ભાવ વધારે.
આપણા પિત્તરના વાળ પડે તેને
પિત્તરના વાર ચાલુ થાય તો સારું જ ને. હવે પિત્તરનો તો અબારનો બેડો, પિત્તરનો બેડો તો કોઈ લેતું નહીં, પણ એમાં ચાલે
એ ઢોળજો મમ્મા, મમ્મી પેલા ચા ઢોળી જો.
હે એવું ચાલે
તાર ટોસ ખાવા નહીં?
માર નહીં ખાવું કોઈ.
ચાલે નહીં. હે બિસ્કીટ ખા.
મમ્મી પૌવા બનાવી દે, જે પડે એ ખાઈ લઈએ.
હમ
આટલું આટલું ચાલશે ને નાસ્તો એક મોટ મોટ ખાવાનો
આવો
બે ચમચી ભરવાની ખાલી.
એવું કરતા લે.
લેતા આવો બીજો ભાઈ.
હો કેવું
પછી અંકિત આટલું લાવ્યો તો આટલા બીજા લેતા ને અંકિત હેલો બે ને ત્રણ ને ચાલે કો.
બહાર તો જુઓ કઈ. હા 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 હા
હાલ જ તો આવતો નહીં મોરડે બોલી મસાલો કરતો કરતો શું કેવા
હું એ તો કહું એવું ના ચાલે, તારીખ લઈ લો એમ કહું.
શું કેવા તે આ હું તો કહું છું જો તમે તાર એ તારીખ
હું જો ચોક
કોઈ તારીખ આજે
લઈ તો લેવા જવું પડે તારીખ લેવા તો હોય.
હવ ચોમામ લઈને જવાનો, રેનકોટ પહેરાઈ દેવાનો, રેનકોટ પહેરી લેવાનો તારામ ભાભી બેન ગુડ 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 good good.
હવે
ચોમામ જોન લઈને જઈએ બધા જ્યાં રેનકોટ પહેરીને ફરતા હોય બધાને રેનકોટ આલી દેવાના આપણે.
આ પેલા અમારે અમારા સોસાયટીમાં મુસલમાનના છોકરોને કરી હતી ને પેલા એને આરીફની તે એને ઉધી નાચે ગારો ગારો આખા વરઘોડો કાઢેલો,
વાહ, ચોમાં આમ લગ્ન કરેલા ને તે આપણા ખબર આપણા દરબારના ઘર આગળ ખાડો ભરાતો હતો પેલા, તો એવા આરોટા એવા આરોટા ને બધા ગોળિયા.
હા
વરઘોડો કાઢેલો ને તે આખા બધા નહીં લઈને આવેલો અને કાદે કાદે એકલો બધા નાચી નાચીને કૂદી કૂદી બધા માટી માટી થઈને આવ્યા.
ગરમી જેવી છે, ગરમી પૈણા તું જે કાળા મેચ થઈ ગઈ.
કશું એક દાડામાં કાળા મેચ નહીં થઈ જતા એક દાડો તાણા ચોકસો એટલે જઈને બેસી જતી
તાણ લગન ચોય આપણે પડી રહેવું હ.
તો લેબડા ઉપર લેબડા ઉપર ચડી ગઈ કેવું લાગે?
ભણાઈ
શેરવાની પર લેબડા ઉપર ચડે કેવું લાગે?
પેલો હું લેવડા પર ચડ્યો હતો ને એક જ જઈને બે જણા તારા
એ તો બધું વાયેલું હોય ને ઠંડુ રહે ને કે
ઠંડુ રહે.
પણ જવાન નહીં હોય.
તે તો આપણે ગાડી જવું, એસી વાળી ગાડી જવાનું.
હમ હવ સગડો લઈ લેવાનો ભોળ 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 ભોળ.
હવે પેલી આસલ એક આસલ લઈ જવાનું.
હા,
વાયરો હોવો એ બે આસલ સાસની ને
હું કયો મમ્મી કેજો, પૌવા લાવવા પડશે.
પરચું ગરમ લેતા આવ્યો.
પાંચસો ગ્રામ તો કેટલા બધા થાય?
એટલે બધા નહીં બનાવી પડે રે, પરચું તો જુઓ, અઢીસો એક જ કેટલા જુઓ.
મસ્ત બનાવે, તીખા ના બનાવતી હું લેતા હું સેવ લઈ ગયા.
ના ના, તીખા બનાવજો, તીખા બનાવજો, અમે લઈને આવીએ.
એક હું કહું, સાસની ને પેલી લેતા
સાસ લાંગી
નોની પેલી સાસની લેતા આવજે, બીજી બધે લેતા આવજે.
હા તો હોજે લેતે જો દસ આપી ડુંગળી પડી ને.
હા તે હા એક લેતા આવજે. હા
કૃષ્ણાનું બેબી.
આમ જો કે બળ્યું.
એ શાંતિ રાખ.
ડ્રીપ कैसे मारते ड्रिप? ड्रिप कैसे मारते ड्रिप?
Drip
drip drip.
ભાઈ તો કે મારા આવું.
મેં કેલો નથી આવું.
અಯ್યો, ઓમ નમઃ શિવાય. હું દિવસમાં કેટલી વાર બોલતો છું ખબર? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હેડો
પૌવા.
આ સાઈડ વોશિંગ પાવડર નિરમા ગાડી હતું નહીં?
પેકિંગમાં જશે ને આ પાંચસો ગ્રામ રે.
હે જીગા, હું કહું,
હા બોલ. આ પાંચસો ગ્રામ છે ને.
લો મમ્મી, પૌવા આવી ગયા હોવા. અને લો ફટાફટ બનાવી દો.
હા હા મેં મસાલો હતું ને
આવું
સાસ મિલી.
એ તો વટાણા ઉકાળવા ગયા. નાખું વટાણા?
આવો નાખો, વટાણા નાખો, મેથી નાખો, કોથમીર નાખો, ચાય નાખી દો ગરમ કરીને. પેલી ખોટ નાખી તો ખોટે નાખી દે,
અલ્યા તું તો શીરો બનાવી મેં કે નાશ દહીં ખોડ
દહીં નાખી દે, આ ઘી નાખી દે. અલ્યા સેવ ભૂલી ગયા.
ખોલી હું બોલી
લે જાડી પડી ચાલશે,
હા રે, ચાલ આવે છે જ છે ને.
ગમે તે જાડી હોય ને પાતળી, આપણે પાતળી કરી દઈશું.
જાડી જાડી પડી
ઓ આંખ હે ભરી ભરી ઓર તુમ મુસ્કુરાને કી બાત કરતે હો.
મમ્મી તું પૌવા બને રાખ, અમે આવીએ વાજા.
નહીં ગયા તું પણ શિવલો નહીં આવો.
હેરો હોય જ રે. હા આવો તો તા બનાવી રાખ, અમે આવીને ખાઈએ.
હં
હું મુન મુન અંકિત બજારમાં જઈને આવીએ.
એટલે બે જણા વહી રહ્યો, શિવલો એકલો હોય.
હવે હેરો એકલો રે. તો ગાઈસ બજારમાં આવી ગયા અને રામનવમીની તૈયારી થઈ રહી છે. મહેસાણામાં રામનવમી આવશે હવે. દુકાન પર આવી ગયા હું અંકિત બે જણા. તો ગાઈસ બજારથી તો ઘરે આવી ગયા.
નાસ્તો બનાવ્યો?
પૌવા બને કે નહીં?
હવે તો ઠંડા એમ તારા થઈ ગયા, ચાંદનો બનાવી.
ગરમ કરો.
હોઈ જાય તો પડે ખૂબ. હે દાદી, જીગામ પહેણાવાનો નહીં હવે તો શું કરું? કાલ લેતા આવું ઘોડે હાથી તો તલવારે.
એ તાર મમ્મીને કીધું તા રવિવારે આવવાનું.
હા,
મમ્મીને કીધું રવિવારે આવવાનું.
મારા દાદી ને
ઓવા
તે
કે રવિવારે આવીએ એમ કહેતા.
હમ
બનાવી
હું ખાધું? તમે બે જતા રહે તો પછી મમ્મી કે તાર ખાવું બે મન હા આવા દે.
કીધું તું ના બેઠો.
ના બેટું, ખાવા ખાવાની આવવાનું.
એ તો કે હું ભૂખ્યો નહીં બધું.
હમ શ્રેષ્ઠ
એ
આ બડી અડિયું બકા દઉં.
ખાવા લાયક રહે નહીં પૌવા. તો ગીત થયું હતું
શું ઠંડો
હું ગીત ભૂલી ગયો. એ ગીત તો જવા દે, એ તો યાદ આવશે.
બાર
પણ પેલો વિડીયો જોયો,
છે.
પેલો એક બાબાજી નો એટલે કે जिसका कोई नहीं होता उसका कोई नहीं होता, जिसका कोई नहीं होता उसका कोई नहीं होता, जिसका कोई नहीं होता तो यहाँ कोई नहीं होता.
લાગી રોટી ના.
ગુજરાત
એટલે કહેવા માંગો કે સમજણ નહીં પડતી.
આ થાળીઓ પડી લે, આ થાળીઓ બીજી પડતું હોય
ગુજરાતીમાં કહેતા ખબર પડે.
તે હું કરું?
કેટલું લઈ જવાનું લે.
મમ્મી તાર ખાવા નહીં? શું થાય લ્યા?
એ આ હાબુ કર.
દાદીને ખાવાનું ચાલુ કરવાનું કે નહીં કરવાનું?
આ શું થાય?
પપ્પા ખાવા બેસી ગયા, મમ્મી ખાવા બેસી જઈ અને દાદી પાછા જતા રહ્યા. કઈ ખાવાનું તો ખાઈ લીધું, પપ્પા અને દાદી બેઠા હોય.
મમ્મા ફોન જો તમારો.
શિવમ અંકિત હવે ખાવા બેઠો અને આ ગયા જવાન કર લે આવે.
ઘેર આવીને ફોન આપણે ના
કેટલા હુવા ગયા?
આ ખાઈ લે કરતા
તાર બાપા રાળો પાસે ભાઈ
જલ્દી કરો તો.
નીચે જઈને આવી
અલા એઠા નાખા છે પેલો કૈલાસ ભાભીને એમ કોક અપ થઈ ગયું હતું ને એટલે લાકડે જઈને આય બાપડો
વાંધો હોય ગયા.
સાત વાગે આવે કે રોધ્યું ખાધું.
તો ગાઈઝ, મમ્મી વાહન ધોઈ રહી.
આજે બતા કેમ પેલા.
હે ઘેર ભાઈ જાવું છે.
મારે ચાવી ખોવાઈ ગઈ હતી તે મોની તું
હાની ચાવી? ગાડીની કેકટી ગાડી.
એક્ટિવાની.
ઓહો હો, હાલ આવજો હો, જય માતાજી.
હેડો, જય માતા. ચાવી ના ચાવીનું કિચન જ રોમદેવ પીરનું હતું
હમ ગાઈઝ, અંકિત મૂકવા જાય.
એટલે મોની. ચાવી તો જડે જાય કે રોમદેવ પીર તમે આવજો.
શિવમજી સેવા કાલે શું પ્રોગ્રામ છે?
હે, કાલ માટલી મેલવાની મારા.
કાલે શું પ્રોગ્રામ છે? કની?
હા, આવજે, જય માતાજી.
હેડો મળીએ. જય માતાજી. કેવું મમ્મી?
તો ચલો ગાઈઝ, અહીંયા કરીએ છીએ આપણો વિડીયોનો એન્ડ. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.